નમસ્કાર વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 3ના ગુજરાતી વિષયના પાઠ નંબર 7 એક છલાંગે દરિયો કૂદ્યો ના ભાગ 2 વિશે અભ્યાસ કરીશું. ભાગ 1માં આપણે જોયું હતું કે હનુમાન જ્યારે નાના હતા ત્યારે તે કેવી રીતે નાના થઈ શકતા હતા અને કેવી રીતે ખૂબ વિશાળ પહાડ જેવડા પણ થઈ શકતા હતા અને અંજલી માતાને કેવી રીતે હેરાન પરેશાન કરતા હતા તે પણ આપણે જોયું હતું. પરંતુ ભાગ 2માં હનુમાનજી મોટા થઈ અને લંકાને કેવી રીતે સળગાવે છે અને રાવણના અભિમાનને કેવી રીતે તોડે છે તેના વિશે અભ્યાસ કરીશું. જુઓ બાળકો, અહીં આપણને હનુમાનજી જ્યારે મોટા થઈ ગયા ત્યારનો એક પ્રસંગ આપેલો છે. તો ચાલો આપણે જોઈએ. દરવાન કહે છે. દરવાન એટલે શું બાળકો? તો કોઈ પણ રાજા હોય તેના મહેલના દરવાજા પર જે સૈનિકો ઊભા હોય તેને કહેવાય દરવાન. તો રાવણની જે લંકા હતી તે લંકાનો દરવાન છે. તે કહે છે, મહારાજની જય હો, એટલે કે રાવણને કહે છે મહારાજની જય હો. મહારાજ, કેટલાક સૈનિકો એક વાનર જેવા માણસને લઈને સભાગૃહમાં આવવાની રજા માંગે છે. તો રાવણ કહે તેને આવવા દો. તો 4-5 સૈનિકો હનુમાનને એક દોરડાથી બાંધી અને રાવણની સામે ઉપસ્થિત કરે છે. આ ફોટામાં તમે જોઈ શકો છો કે રાવણ અહીં સિંહાસન પર બેઠેલો છે અને તેની સામે કેટલાક સૈનિકો છે તે હનુમાન દાદાને દોરડાથી બાંધી અને રાવણની સભામાં હાજર કરે છે. રાવણ કહે, અરે આ કોણ છે? નથી માણસ કે નથી વાંદરો, એને અહીં શું કામ લાવ્યા છો? એનું અહીં શું કામ છે? બાળકો, રાવણ તો હનુમાનજીને જોઈને એકદમ નવાઈ પામી ગયો. તેને લાગ્યું કે આવું કોણ છે કે નથી તો એ વાંદરો લાગતો કે નથી તો એ માણસ લાગતો, અને એને અહીંયા એટલે કે સભામાં શા માટે લાવવામાં આવ્યો છે? એવો પ્રશ્ન તે તેના સૈનિકોને કરે છે. તો હનુમાનજી કહે, હું વા નર છું. વા એટલે કે થોડું અને નર એટલે મનુષ્ય. તો હનુમાનજી કહે છે, હું થોડા મનુષ્ય જેવો છું, એટલે કે મારું શરીર તમે જુઓ તો મનુષ્ય જેવું છે, પણ મોઢું આપણે જોઈએ તો વાંદરા જેવું લાગે. સૈનિક કહે, મહારાજ, આ બહુ તોફાની છે, એ આપને મળવાની જીદ કરતો હતો, એ પોતે દરિયા પારથી આવ્યો છે એમ કહે છે. તો રાવણનો જે સૈનિક છે તે રાવણને કહે છે કે આ વાંદર ખૂબ જ તોફાની છે, તેને આપને મળવું હતું અને તે આપને મળવાની જીદ કરતો હતો, અને તે એવું કહે છે કે તે દરિયા પારથી એટલે કે દરિયાની પેલે પારથી આવ્યો છે એવું તે કહે છે.
રાવણ કહે, બોલ વાનર, શું કામ છે? હનુમાન કહે, મારે કશું કામ નથી, આ તમારા સૈનિકો મને પકડી લાવ્યા છે. હવે રાવણે કહ્યું કે ભાઈ, તારે શું કામ છે, બોલ. તો હનુમાન કહે, મારે ક્યાં કશું કામ છે, આ તમારા સૈનિકો મને પકડી અને તમારા સભાગૃહમાં લાવ્યા છે. સૈનિક કહે, મહારાજ, આ માણસે આખી અશોક વાટિકા ખેદાન મેદાન કરી નાખી છે, બધા ઝાડ પરથી બધા ફળ ખાઈ ગયો. એટલું જ નહીં, કેટલાક ઝાડ પણ મૂળમાંથી ઉખાડી નાખ્યા. તો એક સૈનિક રાવણને કહે કે મહારાજ, આપણી જે અશોક વાટિકા છે તે આખી અશોક વાટિકાને આ વાનરે ખેદાન મેદાન કરી નાખી છે અને જેટલા પણ ફળો હતા તે બધા જ ફળ ખાઈ ગયો છે આ વાનર. અને એટલું જ નહીં, કેટલાક વૃક્ષ તો મૂળમાંથી ઉખેડી નાખ્યા છે. આ ફોટાની અંદર તમે જોઈ શકો છો કે હનુમાન દાદા અશોક વાટિકાને ખેદાન મેદાન કરી રહ્યા છે. જુઓ, હનુમાનજી તો તરત જ બોલી ઉઠે છે, એ બધા તો સૂકા ઝાડ હતા, એટલે કે સુકાઈ ગયા હતા, એટલે મેં તેને મૂળમાંથી ઉખાડીને ફેંકી દીધા. તો રાવણ કહે, અરે મૂર્ખ વાનર, વચ્ચે ન બોલ. હવે કહે, તે શા માટે તોફાન કર્યું? તું દરિયા પારથી આવ્યો છે એ વાત સાચી છે? જુઓ બાળકો, રાવણ હનુમાનજીને બે પ્રશ્ન પૂછે છે. પહેલો કે તે શા માટે તોફાન કર્યું, અને બીજો પ્રશ્ન એ પૂછે છે કે તું દરિયા પારથી આવ્યો એ વાત સાચી છે, એટલે કે આટલો મોટો વિશાળ દરિયો પાર કરીને આવ્યો એ વાત સાચી છે? તો હનુમાનજી રાવણના બંને પ્રશ્નોના જવાબ આપતા કહે છે કે હા, બંને વાત સાચી છે. અશોક વાટિકાને પણ મેં ખેદાન મેદાન કરી છે અને હું આ દરિયો પાર કરીને અહીં આવ્યો છું. તો રાવણને તો નવાઈ લાગી કે આવડો મોટો વિશાળ દરિયો ઓળંગીને કોઈ કેવી રીતે લંકામાં પ્રવેશ કરી શકે, કારણ કે હજુ સુધી કોઈ પણ વ્યક્તિ આવું સાહસ કરી શક્યું ન હતું. હનુમાનજી તો કહેવા લાગ્યા કે જુઓ મહારાજ, એટલે કે રાવણને કહે છે, તમારે જાણવું હોય કે હું દરિયો પાર કરી અને કેવી રીતે આવ્યો, તો તમારા મંત્રીઓ જેવી રીતે આસન પર બેઠા છે તેવી રીતે મને આસન પર બેસાડો, પછી હું કહીશ. રાવણ કહે, તું એક તુચ્છ વાનર લંકાની રાજસભામાં આસન પર બેસીશ? એટલે રાવણને અભિમાન આવે છે અને તે કહે છે કે તું એક નકામો વાનર અને હું તને લંકાની રાજ્યસભામાં એક આસન આપું? હનુમાન રાવણના પ્રશ્નનો ઉત્તર આપતા કહે છે કે ના, હું તો પ્રભુ શ્રી રામનો સેવક છું, એટલે કે શ્રી રામનો દાસ છું અને રામદૂત તરીકે આપની સેવામાં ઉપસ્થિત થયો છું. રામદૂત એટલે કે રામનો સંદેશો લઈ ને હું આપની સભામાં હાજર થયો છું, એટલા માટે અત્યારે હું આપનો મહેમાન કહેવાઉં અને મહેમાનને, દૂતને તમારે આસન તો આપવું જ પડે. પરંતુ રાવણ તો શ્રી રામનું નામ સાંભળી અને ખૂબ જ ગુસ્સે થઈ જાય છે, એટલે કે વધારે ઉગ્ર બની જાય છે. અને રાવણે તરત જ સૈનિકોને આદેશ આપ્યો કે આ વાનરને હમણાં ને હમણાં જ જેલમાં પૂરો. પરંતુ ત્યાં જ રાવણની સભામાંથી એક મંત્રી ઊભા થાય છે અને રાવણને કહે છે, ક્ષમા કરજો મહારાજ, પણ આ અન્ય રાજ્યમાંથી આવ્યા છે એટલે આપણા મહેમાન કહેવાય, એમને જેલમાં ન પુરાય. હું આપને વિનંતી કરું છું કે એમને આસન પણ આપવું જોઈએ. જુઓ, રાવણની સભામાં પણ એક મંત્રી ખૂબ બુદ્ધિશાળી, હોશિયાર અને શાણો માણસ હોય છે. તે કહે છે કે ક્ષમા કરજો મહારાજ, પરંતુ બીજા રાજ્યમાંથી જો આપણા રાજ્યમાં કોઈ પધાર્યું હોય તો એ આપણા મહેમાન કહેવાય અને મહેમાનને આપણે આસન પણ આપવું જોઈએ. રાવણ કહે, બિલકુલ નહીં, એણે જે કહેવું હોય તે ઊભા ઊભા જ કહેવું પડશે. પરંતુ રાવણ આ મંત્રીનો જે પ્રસ્તાવ હોય છે, મંત્રીની જે વાત હોય છે તેને નકારી કાઢે છે, એટલે કે તેને માનતો નથી. અને શું કહે છે કે આ વાનરને જે કાંઈ પણ કહેવું હોય તે તેણે ઊભા ઊભા જ કહેવું પડશે, તેને આસન આપવામાં નહીં આવે. મંત્રી કહે, પણ મહારાજ, પછી તમે જોઈ શકો છો ત્રણ ટપકા છે, એટલે કે રાવણે આ મંત્રીની વાત કાપી નાખી. એટલે કે મંત્રી કંઈક બોલવા જતા હતા, પરંતુ રાવણે તેની વાતને વચ્ચેથી જ અટકાવી દીધી અને રાવણ બોલી ઉઠ્યો, પણ ને બણ કંઈ નહીં, આ મારી આજ્ઞા છે કે એ ઊભો જ રહેશે અને ઊભા ઊભા જ એને જે વાત કરવી હોય તે કરશે. તો હનુમાન કહે, કંઈ વાંધો નહીં, તમે મને આસન ન આપો તો પણ કંઈ નહીં, મને તો આસન પર બેસતા આવડે જ છે અને હું મારું આસન જાતે બનાવીશ, જુઓ તમે. હનુમાન દાદાએ તો આમ કહી હનુમાને પોતાના હાથની એક આંગળી ખેંચી અને પૂંછડી લાંબી થવા માંડી. બાળકો, તમે પણ જ્યારે રામાયણની સિરિયલ જોતા હોય ત્યારે આ સીન આવે ત્યારે તમને ખૂબ મજા પડી જતી હશે, બરાબર ને? કે હનુમાન દાદાની પૂંછડી લાંબીને લાંબી જ થતી જાય, લાંબીને લાંબી જ થતી જાય. અને ત્યારબાદ શું થયું કે હનુમાન દાદાની પૂંછડી ગોળ ગોળ ગૂંચળાની જેમ ગોઠવાવા માંડી અને પૂંછડી ખૂબ લાંબી થઈ એટલે રાવણ કરતાં પણ ઊંચું આસન થઈ ગયું. આ ફોટાની અંદર તમે જોઈ શકો છો કે હનુમાન દાદાની પૂંછડી ગોળ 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 આવી રીતે એ ગૂંચળાની જેમ વીંટાવા માંડી અને રાવણ કરતાં પણ વધારે ઊંચું આસન તેની સામે જ થઈ ગયું અને હનુમાન દાદા તો કૂદકો મારી અને આસનની ઉપર બેસી ગયા. એટલા માટે રાવણને તો ખૂબ ગુસ્સો આવ્યો અને તે પણ પોતાના સિંહાસન પરથી ઊભો થઈ ગયો અને એકદમ લાલ ચોળ થઈ ગયો. રાવણે કહ્યું, આ વાંદરાને તાત્કાલિક પકડી લો, એની પૂંછડી કાપી નાખો કે સળગાવી નાખો. પરંતુ મંત્રીઓ અને સૈનિકો હનુમાનની આવી શક્તિથી ડરી ગયા હતા, એટલે એમને એમ ઊભા રહ્યા. હનુમાન પોતાના પુચ્છાસન પર બેઠા બેઠા હસતા રહ્યા. શું થાય છે? રાવણે આદેશ આપ્યો કે આ વાંદરાને તાત્કાલિક પકડી લો અને તેની પૂંછડી કાપી નાખો અથવા તો સળગાવી નાખો. પરંતુ મંત્રીઓ તો આ હનુમાન દાદાની શક્તિથી એટલા બધા ડરી ગયા હતા કે બધા જ સૈનિકો અને મંત્રીઓ પોતાની જગ્યા પર જ ઊભા રહ્યા, કોઈ પણ આગળ ન આવ્યું. આ જોઈ હનુમાન દાદા તો પોતાના પુચ્છાસન પર, પુચ્છાસન એટલે શું? તો કે પૂંછડી વડે બનાવેલું આસન. એટલા માટે અહીં એક શબ્દ વાપર્યો છે, પુચ્છાસન. અહીં તમે જુઓ, રાવણ તો સિંહાસન પર બેઠો છે, પરંતુ હનુમાન દાદાએ તો પૂંછડી વડે પોતાનું આસન બનાવ્યું, એટલા માટે તેને પુચ્છાસન કહ્યું છે. તો હનુમાન દાદા તો આ પુચ્છાસન પર બેઠા બેઠા હસવા લાગ્યા. રાવણ કહે, સૈનિકો, તાત્કાલિક મારી આજ્ઞાનું પાલન કરો, આ અભિમાની વાનરની પૂંછડી સળગાવી દો. હવે રાવણ તો વધારે ગુસ્સે થયો, એટલા માટે તેણે સૈનિકોને ફરીવાર આદેશ આપ્યો કે તાત્કાલિક એટલે કે અત્યારે ને અત્યારે મારી આજ્ઞાનું પાલન થવું જોઈએ અને આ અભિમાની વાંદરાની પૂંછડીને સળગાવી નાખો. સૈનિકોને તો રાજાની આજ્ઞાનું પાલન કરવું જ પડે, એટલા માટે સૈનિકો તો ક્યાંકથી થોડા ગાભા અને ગોદડા લાવ્યા અને હનુમાનની પૂંછડી પર વીંટાળવા લાગ્યા. આ ચિત્રમાં તમે જોઈ શકો છો, ક્યાંકથી થોડું તેલ પણ લાવ્યા અને આ ગાભા ગોદડા ઉપર રેડ્યું અને છેલ્લે દિવાસળીની મદદથી હનુમાન દાદાની પૂંછડીને સળગાવી દીધી. આ ફોટામાં તમે જોઈ શકો છો. પરંતુ હનુમાન દાદા તો હસી રહ્યા છે, લાગે છે કે કંઈક મોટું થવાનું છે. જેવી પૂંછડી સળગી કે તરત જ હનુમાન દાદાએ પોતાનું પરાક્રમ શરૂ કર્યું. તેના ચહેરા પરથી જ લાગતું હતું કે કંઈક મોટું પરાક્રમ થવાનું છે. લાંબી પૂંછડીનો છેડો જુદી જુદી જગ્યાએ અડકાવવા માંડ્યો અને ઘડીકમાં આ ખૂણે તો ઘડીકમાં પેલા ખૂણે, આખી રાજ્યસભામાં ભાગમ ભાગ થઈ ગઈ. હનુમાન તો સળગતી પૂંછડી સાથે ત્યાંથી કૂદી અને રાજમહેલના બીજા મકાનો તરફ ગયા. તમે જોઈ શકો છો આ ફોટાની અંદર હનુમાન દાદા તો પોતાની સળગેલી પૂંછડીને એક જગ્યાએ, બીજી જગ્યાએ, રાજમહેલના વિવિધ ભાગો તરફ દરેક જગ્યાએ જઈ અને બધું જ સળગાવવા લાગ્યા અને થોડી વારમાં તો રાજમહેલમાં ભાગમ ભાગ થઈ ઉઠી અને રાજમહેલ સળગવા માંડ્યો. એટલે હનુમાનજી તો લંકાના બીજા મહેલો તરફ આગળ વધ્યા. બીજા મહેલોમાંથી બજાર બાજુ ગયા, બજારની તરફ ગયા અને જ્યાં જાય ત્યાં આગ લગાડવા માંડ્યા. લંકાના રાક્ષસો પણ નાસભાગ કરવા લાગ્યા. જોયું બાળકો, હનુમાન દાદા પહેલા રાજમહેલમાં આગ લગાવે છે, ત્યારબાદ લંકાના બીજા મહેલોમાં પણ આગ લગાવે છે, ત્યારબાદ ત્યાંથી બજાર તરફ જાય છે અને બજારમાં આગ લગાવે છે અને જ્યાં જાય ત્યાં આગ લગાડવા માંડ્યા. એટલે કે પોતાની પૂંછડીનો છેડો અડાડતા જાય અને આગ લગાડતા જાય. હવે સૈનિકો એક જગ્યાએ આગ હોલવે ત્યાં હનુમાનજી બીજી જગ્યાએ પૂંછડી અડાડે અને બીજી જગ્યાએ આગ લગાવે. એટલા માટે દરેક જગ્યાએ આગ ને આગ લાગવા લાગી, ઠેક ઠેકાણે આગ લાગી. હનુમાનજી તો હસતા જાય, આગ લગાડતા જાય અને પેલું આપણું સરસ મજાનું ગીત પણ ગાતા જાય. કયું ગીત ગાય બાળકો હનુમાનજી? જુઓ, અહીં આપણને આપેલું છે, આપણે પણ ગાઈએ. લંકા તારી સળગી ગઈ, પૂંછડી મારી સાજી રહી, તેલ પણ તારું, ગાભા તારા, દીવાસળી પણ તારી ગઈ, પૂંછડી મારી સાજી રહી. સળગ્યા મકાનોને સળગ્યા મહેલો, ઊભી બજાર પણ સળગી ગઈ, પૂંછડી મારી સાજી રહી. હનુમાનજી ગીતમાં શું કહેતા હતા કે તારી તો આખી લંકા સળગી ગઈ, પરંતુ મારી પૂંછડીને તો કંઈ ન થયું. તેલ પણ તારું ગયું, ગાભા પણ તારા ગયા, દીવાસળી પણ તારી હતી, પરંતુ મારી પૂંછડીને તો કંઈ ન થયું. બધા જ મકાનો પણ સળગી ગયા, મહેલો પણ સળગી ગઈ, બજાર પણ સળગી ગઈ અને તારો રાજમહેલ પણ સળગી ગયો, પરંતુ મારી પૂંછડી તો એકદમ સાજી રહી. નીચેના વાક્યો સાચા છે કે ખોટા તે નક્કી કરો. જો વાક્ય સાચું હોય તો ખરાની નિશાની કરો અને ખોટું હોય તો ખોટાની નિશાની કરો. પહેલું વાક્ય, રાવણના મંત્રી ઈચ્છતા હતા કે હનુમાનને સન્માન મળે, તો આ વાક્ય સાચું છે એટલે આપણે ખરાની નિશાની કરીએ. બીજું, રાવણ વધુ ગુસ્સે થયો કારણ કે હનુમાન રાવણ કરતાં વધુ ઊંચા આસને બેઠા, તો આ વાક્ય છે ખોટું, એટલા માટે આપણે ખોટાની નિશાની કરીએ. ત્યાર પછી ત્રીજું વાક્ય, હનુમાને સભાગૃહમાં મંત્રીઓ જેવી બેઠક વ્યવસ્થા માંગી, તો આ વાક્ય ખરું છે એટલે ખરાની નિશાની. ચોથું વાક્ય, હનુમાન પોતાની મરજીથી લંકાના સભાગૃહમાં ગયા, તો આ વાક્ય થશે ખોટું.
પાંચમું વાક્ય, રાવણે બીજા રાજ્યમાંથી આવનાર મહેમાનનું માન જાળવ્યું. તો આ વાક્ય ખોટું છે, તો અહીં આપણે ખોટાની નિશાની કરીશું. છઠ્ઠું વાક્ય, હનુમાને સળગતા ગાભા ગોદડા નાખીને લંકાના મહેલમાં ઠેર ઠેર આગ લગાડી. તો આ વાક્ય પણ ખોટું છે, કારણ કે હનુમાને પોતાની સળગતી પૂંછડી અડાડીને મહેલમાં આગ લગાડી હતી. સાતમું વાક્ય, પૂંછડીને લીધે હનુમાનનું આસન ઊંચા પીપળા જેવું બની ગયું. તો આ વાક્ય ખરું છે, એટલે આપણે ખરાની નિશાની કરીએ. આઠમું વાક્ય, રાવણે હનુમાનને નીચે ઊભા ઊભા જ વાત કરવા વિનંતી કરી. તો આ વાક્ય ખોટું છે, તો અહીં આપણે ખોટાની નિશાની કરીએ, કારણ કે રાવણે હનુમાનને વિનંતી નહોતી કરી, પરંતુ આદેશ આપ્યો હતો. નવમું, હનુમાને રાવણને જણાવ્યું કે તેમણે શા માટે ઝાડવાને નુકસાન કર્યું. તો આ વાક્ય સાચું છે. ત્યાર પછી દસમું, હનુમાન દરિયા જેવી મોટી નદી કૂદીને લંકા આવ્યા હતા. તો આ વાક્ય ખોટું છે, કારણ કે તે નદી નહોતી, પરંતુ દરિયો હતો. શબ્દ શોધ. નીચે આપેલા કોષ્ટકમાં કેટલાક શબ્દો છુપાયા છે. આ શબ્દો પૈકી કેટલાક શબ્દો પાઠમાં છે, જ્યારે કેટલાક શબ્દો આ પાઠમાં નથી. પાઠમાં આવતા અને ન આવતા શબ્દો શોધો અને જુદા પાડીને લખો. તો અહીં આપણને એક કોષ્ટક આપવામાં આવેલું છે, તેમાંથી પાઠમાં આવતા શબ્દો આપણે અહીં લખીશું અને પાઠની બહારના શબ્દ આપણે આ વિભાગમાં લખીશું. તો જોઈએ સર્વપ્રથમ પાઠમાં આવતા શબ્દો. અહીં તમે જોઈ શકો છો લંકા, ત્યાર પછી છે વાનર. એવી રીતે દરેક શબ્દ આપણે લખીએ તો મંત્રી, નગર અને આગ, આ બધા જ શબ્દો પાઠમાં આવે છે. ત્યાર પછી પાઠમાં ન આવતા શબ્દો ભારત, હસ, નવ, મન, વન, સીતા, માસી, રન, વાન વગેરે શબ્દો એવા છે જે પાઠમાં નથી આવતા. નીચેનું વાક્ય કોણ બોલી શકે? કૌંસમાંથી સાચો વિકલ્પ પસંદ કરો અને ખાલી જગ્યામાં લખો. પહેલું વાક્ય, હું મારી જાતે તમારી સભામાં નથી આવ્યો. આ વાક્ય રાવણ, સૈનિક અને હનુમાનમાંથી કોણ બોલ્યું હતું બાળકો? આ વાક્ય હનુમાનજી બોલ્યા હતા. ત્યાર પછી આપણે બીજું જોઈએ, મને તો અશોક વાટિકામાં કેળા ખાવાની મજા પડી ગઈ હતી. આ વાક્ય સૈનિક, હનુમાન અને મંત્રીમાંથી કોણ બોલ્યું? તો આ વાક્ય બોલે છે હનુમાન.
ત્રીજું વાક્ય, આ વાનરનો ગર્વ ઉતારવો પડશે. આ વાક્ય રાવણ, સૈનિક અને મંત્રીમાંથી કોણ બોલે છે? તો આ વાક્ય રાવણ બોલે છે. ત્યાર પછી આપણે ચોથું વાક્ય જોઈએ. બીજા રાજ્યના મહેમાન સાથે સારો જ વ્યવહાર કરવો જોઈએ. આ વાક્ય રાવણ, મંત્રી અને હનુમાનમાંથી કોણ બોલે છે? તો આ વાક્ય બોલે છે મંત્રી. ત્યાર પછી આપણે જોઈએ પાંચમું વાક્ય, આ વાનરને નિર્બળ સમજીને મેં ભૂલ કરી. આ વાક્ય રાવણ, સૈનિક અને હનુમાનમાંથી કોણ બોલે છે? તો આ વાક્ય બોલે છે રાવણ. ત્યાર પછી છઠ્ઠું, લે આ તેલ ગાભા પર રેડી દે. આ વાક્ય રાવણ, સૈનિક અને હનુમાનમાંથી કોણ બોલે છે? આ વાક્ય સૈનિક બોલે છે. ત્યાર પછી સાતમું વાક્ય, હવે તો રાવણનું આસન પણ સળગાવું. આ વાક્ય બોલે છે હનુમાન. ત્યાર પછી આપણે જોઈએ આઠમું વાક્ય, ઓ બાપરે, આવડી મોટી પૂંછડી, મને તો બીક લાગે છે. આ વાક્ય કોણ બોલે છે? તો આ વાક્ય બોલે છે મંત્રી અને સૈનિક. નવમું વાક્ય, મારી વાત માની હોત તો આ આગ ન લાગી હોત. આ વાક્ય બોલે છે મંત્રી. ત્યાર પછી આપણે જોઈએ દસમું વાક્ય, ભાગો ભાઈ, દરિયામાં ભાગો, આ વાનર તો આખું ગામ સળગાવી દેશે. આ વાક્ય બોલે છે સૈનિક. આ પ્રસંગમાં આવતા 5 નવા શબ્દો નોંધો. એ શબ્દનો ઉપયોગ કરીને તમારા શિક્ષક એક વાક્ય બનાવશે. તેના પરથી અર્થ સમજીને અર્થ લખો. પછી તે શબ્દનો ઉપયોગ કરી એક નવું વાક્ય લખો. સર્વપ્રથમ આપણે એક ઉદાહરણ જોઈએ. ખેદાન મેદાન કરવું એટલે કે બગાડી નાખવું. હવે આપણે તેના પરથી એક વાક્ય બનાવીએ. આ વર્ષ વાવાઝોડાને લીધે આખો વિસ્તાર ખેદાન મેદાન થઈ ગયો. જોઈએ આપણે પહેલું વાક્ય, લાલ ચોળ થઈ જવું એટલે ખૂબ જ ગુસ્સે થવું. હવે આપણે વાક્ય જોઈએ. દીકરાએ વાહનની ચોરી કરી છે એમ જાણતા પિતાજી લાલ ચોળ થઈ ગયા. બીજું જોઈએ આપણે, નાસભાગ કરવી એટલે ભયથી ભાગી જવું. વાક્ય બનાવીએ. પોલીસ વાનને આવતી જોઈને તોફાની ટોળું નાસભાગ કરવા લાગ્યું. હવે આપણે જોઈએ ત્રીજું, મરક મરક હસવું એટલે કે મંદ હાસ્ય કરવું. વાક્ય બનશે, બાળકની કાલી ઘેલી બોલી સાંભળી મહેમાન મરક મરક હસવા લાગ્યા.
ચોથું જોઈએ, જંપવા દેવું એટલે કે શાંતિથી બેસવા દેવું. તો વાક્ય બનશે, તોફાની ટપુડો મને સહેજ પણ જંપવા દેતો નથી. ત્યાર પછી પાંચમું જોઈએ, જીદ કરવી એટલે કે હઠ કરવી. વાક્ય બનશે, કેનાએ તેના જન્મદિને મમ્મીને બાર્બી લઈ આપવાની જીદ કરી. જુઓ બાળમિત્રો, અહીં તમને એક રમત આપેલી છે, રમો છોટા હનુમાન. તો આ તમારે વાંચવાની છે અને એ પ્રમાણે તમારે રમત રમવાની છે. રમતનો કેટલોક ભાગ અહીં પણ તમને આપવામાં આવેલો છે. નીચે બે બે શબ્દો આપ્યા છે. આ બંને શબ્દ પૈકી એકનો ઉપયોગ કરીને પહેલાં એક વાક્ય બનાવો, ત્યારબાદ બંને શબ્દનો ઉપયોગ કરીને એક વાક્ય બનાવો. જોઈએ આપણે ઉદાહરણ તરીકે નદી અને ઊંડી એવા શબ્દો આપણને આપ્યા છે. તો આપણે સર્વપ્રથમ નદીનો ઉપયોગ કરી એક વાક્ય બનાવીએ, અમે નદીમાં નાહ્યા. હવે આપણે નદી અને ઊંડી બંને શબ્દનો ઉપયોગ કરીને વાક્ય બનાવીએ, અમે ઊંડી નદીમાં નાહ્યા. તો આ પ્રમાણે આપણે વાક્યો બનાવીશું. જોઈએ આપણે પહેલું તળાવ અને ઊંડું એવા બે શબ્દો આપેલા છે. તો આપણે વાક્ય બનાવીએ, ગામની સીમમાં તળાવ છે. બીજું વાક્ય બનશે, ગામની સીમમાં ઊંડું તળાવ છે. ત્યાર પછી બીજું જોઈએ, દરિયો અને ઊંડો. તો આપણું વાક્ય બનશે, સોમનાથમાં દરિયો છે. બીજું વાક્ય બનાવીએ જેમાં આપણે બંને શબ્દનો ઉપયોગ કરીશું, સોમનાથમાં ઊંડો દરિયો છે. ત્યારબાદ ત્રીજું વાક્ય બનાવીએ તેમાં જેમાં સર્વપ્રથમ કૂદકા શબ્દનો ઉપયોગ કરીશું. તો વાક્ય બનશે, છોકરાએ કૂદકા લગાવ્યા. ત્યારબાદ જે બીજું વાક્ય બનાવીશું તેમાં આ બંને શબ્દનો ઉપયોગ કરવો પડશે. તો આપણું વાક્ય બનશે, છોકરાએ ઊંચા કૂદકા લગાવ્યા. જોઈએ હવે આપણને જંગલ અને ગાઢ એવા બે શબ્દો આપેલા છે. તો વાક્ય બનશે આપણું, ગિરનારમાં જંગલ છે. અને બીજું વાક્ય બનશે, ગિરનારમાં ગાઢ જંગલ છે. ત્યાર પછી પાંચમું, લાંબો અને અજગર. તો આપણું વાક્ય બનશે, રસ્તામાં અમે અજગર જોયો. રસ્તામાં અમે લાંબો અજગર જોયો.
છઠ્ઠું છે દૂર અને ત્યાર પછી બીજો શબ્દ છે અને. તો આપણે વાક્ય બનાવીએ, ગામ દૂર છે. બીજું વાક્ય બનશે, ગામ દૂર છે અને રસ્તો ખાડા ટેકરાવાળો છે. ત્યાર પછી આપણે સાતમું વાક્ય બનાવીએ, જેમાં આપણે છત્રી અને ધોધમાર વગેરે જેવા શબ્દનો ઉપયોગ કરીશું. તો વાક્ય બનશે, ધોધમાર વરસાદ પડ્યો. બીજું વાક્ય બનાવીએ, ધોધમાર વરસાદમાં અમારી છત્રી કામ ના લાગી. પાઠ 7 એક છલાંગે કૂદકો ના બીજા ભાગનો ધ્યાનપૂર્વક અભ્યાસ કરવા બદલ આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનો ખૂબ ખૂબ આભાર. ફરી મળીશું આ જ પાઠના ત્રીજા ભાગ સાથે.